અમે પોલીસ કમિશનર સાહેબને ટ્રાફિક બાબતની રજૂઆત લઈને આવ્યા છે. અમે આજે રાજકોટ આજીડેમ ચોકડીથી કાળીપાટ ચોકડી વચ્ચે ભાવનગર રોડ કે જ્યાં ત્રણ ત્રણ ટ્રાફિકના પોઈન્ટ આવેલા છે અને ત્યાં સતત 24 કલાક ઉઘરાણું ચાલુ છે. કોઈ પણ પ્રકારની સામાન્ય લોકોને ખેડૂત પસાર થાય છે તો એન can પ્રકારે કોઈ પણ પ્રકારની ધમકી આપીને 200-500 રૂપિયા લઈ લેવામાં આવે છે.
કોણ ઉઘરાણ કરે છે?
ટ્રાફિક પોલીસ પોતાનું મૂળભૂત ધર્મ ભૂલી ગઈ છે. ટ્રાફિક નિયમને બદલે અત્યારે એક એજન્સી તરીકે, ઉઘરાણા એજન્સી તરીકે કામ કરતી હોય એ રીતે કામ કરે છે. આ 7 કિલોમીટરનો રોડમાં 3 પોઈન્ટ આવ્યા છે. આ મહાભારતનો જેમ કેમ 7 કોટા વીંધવા બરોબર છે. સામાન્ય લોકો અને ખેડૂત લોકો રાજકોટ આવતા બીવે છે. કોઈ દવાખાનાનું કામ હોય તો નથી આવતા, કે કા કઈ છે બાઇક પૂરી દે કા કે ખોટા દંડ આપશે 500 રૂપિયામાં ખીચામાં હોતા નથી. ખેડૂત અને સામાન્ય વર્ગ હોય છે. એટલે આ પ્રકારે જો અમારા જે પોઈન્ટ ચાલુ રહેશે, ખોખરદળ વાળો પોઈન્ટ અને કાળીપાટ ચોકડા વાળો, તો આ બાબતે સમગ્ર આજુબાજુના 35 ગામના સરપંચો, આગેવાનો અને બધા જ પાર્ટીના હોદ્દેદારો અમે આંદોલન કરશું અને સંપૂર્ણપણે નાબૂદ કરશું.
કઈ રીતે બીવડાવવામાં આવે છે?
નિશિતભાઈ, ખાસ કરીને અત્યારે ક્યાં ક્યાં ગામના,
કઈ રીતે?
પીવડાવવામાં તમારે એમ જ કહે છે કે આ દંડની મોટી રકમ છે, તમારી પાસે વીમો નથી, આ નથી, એમ કરીને 3500 રૂપિયાની વાત કરે. પછી છેલ્લે કોઈ પણ માણસ છે 3500 રૂપિયાનું હોય તો 200-500 માં સેટલમેન્ટ કરી લે છે.
ખાસ કરીને કેટલા ગામના સરપંચ આવ્યા છે?
અત્યારે અહીંથી 10 થી 15 ગામના સરપંચો આવેલા છે અને બીજા અન્ય ગામના આગેવાનો આવેલા છે. અહીંથી 30 થી 35 ગામ, આજી ડેમ ચોકડીથી હલેન્ડા ગામ સુધી ને જનરલ ગણો તો જસદણ સુધી તકલીફ પડે છે. કા એવું કરો અમને, કારણ કે જો અમે બાઇક વાળાને જ રોકવામાં આવે છે, ખાણ ખનીજની એક પણ ગાડી રોકાતી નથી. એને જેમ તમે હપ્તા ખોરી લ્યો છો એમ કા પછી અમને ચકલા પોપટના ઓલા સ્ટીકર આવે છે એમાં 500 રૂપિયામાં આપી દો, આખો મહિનો અમે સિટીમાં રખડશું. અને આનું યોગ્ય નિરાકરણ નહીં આવે તો આના ઉપર ઉગ્ર રજૂઆત અમે ઉપર પણ કરશું.